હવે બુલેટિનમાં આગળ વાત જૂનાગઢની. જૂનાગઢ લોકસભા બેઠક પર કોંગ્રેસે હીરા જોટવાને મેદાને ઉતાર્યા છે અને ત્યારે હીરા જોટવા ઉમેદવાર જાહેર થયા બાદ આજે પ્રથમ વખત જૂનાગઢના પ્રવાસે આવ્યા. મૂળ ગીર સોમનાથના સુપાસી ગામના રહેવાસી હીરા જોટવા જૂનાગઢ કોંગ્રેસ કાર્યાલયની ખાતે આગેવાનો, કાર્યકર્તાઓની સાથે હીરાભાઈ જોટવાએ આજે બેઠક યોજી હતી અને આ બેઠકમાં કોંગ્રેસ આગેવાનો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોવા મળ્યા અને કાર્યકર્તા આગેવાનોમાં ભારે ઉત્સાહનો માહોલ પણ જોવા મળ્યો. આ પૂર્વે ખાડિયા ગામે હીરા જોટવાએ ચૂંટણી પ્રચાર કર્યો.
જે ખેડૂતોની પીડા છે એમએસપી. એમએસપી એટલે તમે જે વાવો છો પછી એમાં નિંદામણ નાખો, પાણી નાખો, પછી છોડ તૈયાર થાય, પાક તૈયાર થાય, પછી ખેડૂતનું મહેનતાણું એ મળીને જે ભાવ થાય એ જ આપવાનું છે. ખેડૂતો વધારે નથી માંગતો, એનું કહેવાય એમએસપી. એ એમએસપી આ વખતે કોંગ્રેસ આવશે તો આપશે એમ કીધું. સવાલ એમ છે કે આખા આખા વિશ્વએ યા તો ફૂડ અનાજ ઉપર રહેવું પડે યા સી ફૂડ ઉપર રહેવું. સી ફૂડના ખેડૂતો નારાજ છે અને જમીનના ખેડૂતો નારાજ છે, આ તો અન્નદાતા છે એ સૌથી નારાજ છે. એ પહેલો મુદ્દો રહેશે. જુનાગઢની તમામ પ્રજા અમીર હોય કે ગરીબ, અરે રસ્તો ભલે અમીર છે, તમારી પાસે બંગલો છે, ગાડીઓ છે, કોઈ જરૂર નથી સરકારની, તો તમને હાલવા રસ્તો નથી આપતો. એ આવી રીતે કોર્પોરેશનની તમામ પ્રજા દુઃખી છે ત્યારે એ લોકો અંદરથી બહાર આવી જાય. આ વખતે કોંગ્રેસને જીતાડશે એવો મને વિશ્વાસ.